અમારું ઘેર આજ બી સૂનું છે. અમારી તો બુઢાપાનું સહારું હતું. મારી સિસ્ટરને તો સત્તર વર્ષે થઈ મન્નતો મુરાદોની. મારી સિસ્ટર આજ બી ડિપ્રેશનમાં છે. મારી સિસ્ટર આજ બી રડે છે. એમની એટલી ખરાબ હાલત થઈ ગઈ છે. એટલી મન્નતો મુરાદોથી અમે ઓલાદ પાઈને એવું એ બેદરકારીના કારણે અમારી ઓલાદ જતી રહી.
આજે હું કોંગ્રેસ ભવન ખાતે છું અને કોંગ્રેસે જે પીડિત પરિવારો છે, જે હરણી બોટકાંડની અંદર જે મૃતક થયા હોય એમના પરિવાર હોય કે પછી રાજકોટની અંદર જે કાંડ બન્યો એમાં મૃતક થયા હોય એમના પરિવારો, આજે કોંગ્રેસે તમામને અહીંયા એકત્રિત કર્યા છે. આપણને ભૂલવાની આદત છે, યાદોના સમણામાંથી યાદો વહી જાય છે, પણ જે પીડિત હોય એમની આંખોમાં સતત અશ્રુ વહેતા હોય છે. આ જેવા પીડિતો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
રેશમા ખલીફા.
હરણી જે ઘટના ઘટી બોટકાંડ, એની અંદર તમારા પણ બાળક કોણ હતું એ?
મારો બાબો ને મારી સિસ્ટરની બેબી,
અચ્છા, બે જણાનું મૃત્યુ થઈ ગયું.
બે ઘરના બે.
તો અત્યારે કોર્ટ કેસ ટ્રાયલ ચાલે છે, કેટલો ભરોસો છે તમને આ સિસ્ટમ ઉપર?
ભરોસો પાંચ મહિના થઈ ગયા, છ મહિના થઈ ગયા. અમે અભી બી ન્યાયના લીધે અમે લડત લડીએ છીએ કે અમને કંઈ ન્યાય મળશે, પણ ભાજપ સરકારે કોઈ ન્યાય નથી આપ્યો અમને. એટલે અમે અહીંયા ઉમ્મીદથી આવ્યા છે કે કોંગ્રેસ સરકાર અમને કંઈ ન્યાય આપશે, અમારા બાળકોને ન્યાય મળશે. કેમ કે અમારા બાળક તો જતા રહ્યા, હવે આ દુર્ઘટના કોઈ બીજા બાળક સાથે ના થાય, કોઈ બીજી માની ગોદ સૂની ના થાય, એ માટે અમે અહીંયા આવ્યા છે કે અમને અમારા છોકરાને ન્યાય મળે ને અમારે જેવું કોઈ બીજાના સાથે ના થાય, એ ઉમ્મીદથી અમે અહીંયા આવ્યા છે.
રાહુલ ગાંધીએ તમને અહીંયા બોલાવ્યા છે. રાહુલ ગાંધીએ તમારી પીડા સાંભળી, તમને શું કહ્યું રાહુલ ગાંધીએ?
એમને કહ્યું કે અમે અમે મેં તમારી સાથે છું, તમે બી મારો સાથ આપજો. તો અમે તો પૂરે એમના સાથે છે, એ જેવો કહેશે એવું કરવા બી અમે તૈયાર છે. કેમ કે અમને એમના ઉપર પૂરો ભરોસો છે કે અમને ઇન્સાફ એ આપશે ને અપાવશે ઇન્સાફ, અમારા છોકરાઓને બી ને અમે બી એ ઇન્સાફ અપાવશે અમને, એ ઉમ્મીદથી અમે અહીંયા આવ્યા છે.
આ ઘટનાને લગભગ પાંચેક મહિના થઈ ગયા, છ મહિના થઈ ગયા, પણ જનતાને ભૂલવાની આદત છે.
છ મહિના થઈ ગયા,
જનતા કદાચ એને ભૂલી ગઈ હશે, પણ તમારી આંખોમાંથી જે સતત અશ્રુ વહી રહ્યા.
અમે નહીં અમે નહીં ભૂલ્યા. અમારું ઘેર આજ બી સૂનું છે. અમારી તો બુઢાપાનું સહારું હતું. મારી સિસ્ટરને તો સત્તર વર્ષે થઈ મન્નતો મુરાદોની. મારી સિસ્ટર આજ બી ડિપ્રેશનમાં છે. મારી સિસ્ટર આજ બી રડે છે. એમની એટલી ખરાબ હાલત થઈ ગઈ છે. એટલી મન્નતો મુરાદોથી અમે ઓલાદ પાઈને એવું એ બેદરકારીના કારણે અમારી ઓલાદ જતી રહી. ના કોર્પોરેશનવાળાની કોઈ સજા, ના સ્કૂલવાળા સ્કૂલવાળો સ્કૂલવાળાએ એક્શન લેવી જોઈએ કે છોકરાઓને, નાના નાના છોકરાઓને બોટિંગમાં બેહાડવાનું જ ના હોય. તમને બેહાડ્યા, તમે લાઈવ જેકેટ ના પહેરાયું. લાઈવ જેકેટ પહેરાયું તો તો કોઈ એક તો બસ બચત, કોઈ બી ના બચ્યું. લાઈવ જેકેટ એકસો દસ લાઈવ જેકેટ હતા તો બી એ લોકોએ ના પહેરાવ્યા ને એક બોટમાં પંદરની કેપેસિટીમાં ત્રીસ છોકરાઓને બેહાડી દીધા. તો ને બોટ બી નીચેથી પાણી ભરાયું. એ બોટિંગ બી, બોટિંગ ચલાવવા વાળો બી સેવસણવાળો હતો, બોટ ચલાવવા વાળો નહોતો. એટલી બધી લાપરવાહી એમને મળી ગયો અમારા છોકરા સાથે કે બોટમાં પાણી ભરાઈ ગયું તો બી એ લોકોને એવું ના સોચ્યું કે એવું કે છોકરા બચી જાય એવું કશું કરતા બોટને ફાંસ કરી દીધી ને પલટાઈ દીધી. એમને એ એ કેમ કેમ જાહેલ જ હતો એ એ તો સેવસણ ચલાવવાળાને હું ખબર પડે કે બોટને કેવી રીતે કંટ્રોલમાં કરવાની, એને શું ખબર પડે કે આ છોકરાઓ ગયા છે ને એમને કશું જ થઈ જશે, એમને શું ખબર? આ છોકરાઓ એમ તુને પલટી મારી બોટને તો ઊંધી થઈ ગઈ, તો તું કશું કર જ ને, કેમ કે તું બોટ ચલાવવાળો થોડી હતો, તું તો સેવસણવાળો હતો.
બેન, જે આ ઘટના ઘટી એની અંદર જે સત્તાધીશો છે અથવા કોઈ અધિકારી છે, તમને તમારા ઘરે અથવા તમને ફોન કરીને સાંત્વના આપવા માટે આવે ખરા?
કોઈ બી નથી આવ્યો, મીડિયાવાળા આવ્યા બસ, બાકી કોઈ નહીં.
કોઈ નથી આવ્યું સરકારમાંથી અથવા અધિકારીઓમાંથી કોઈ નહીં?
ના, કોઈ બી નહીં.
અને આર્થિક સહાયની કોઈ રકમની?
હા, રકમ અમને થોડી મળી, ભૂપેન્દ્ર પટેલ છે એમને અમને આપી, બીજા બી છે એમને બી થોડી રકમ આપી, અને મને પૂરે ખબર નથી કેટલી છે.
રકમ મળે છે પણ હવે જેના, ધન્યવાદ બેન, રકમ મળે છે પણ હવે છોકરાઓ જે જતા રહ્યા થોડા પાછા આવવાના. કાયમ તમે આવી રીતે સહાયની વાત કરશો અને આ ઘટનાઓ લગાતાર આવી રીતે ચાલતી રહે છે. આની ઉપર સખત અને ઠોસ કાર્યવાહી કરવાની વાત થાય છે, કોઈ પણ ચમરબંધીને ન છોડવાની વાત થાય છે, પણ તેમ છતાંય આ ઉપરાંત પણ અનેક એવી ઘટનાઓ થઈ ગઈ છે સરકાર અને સિસ્ટમની લાપરવાહીના કારણે. આ બેનનું કહેવું હતું અગાઉ, હવે આવી ઘટના ના ઘટે એના માટે હજુ પણ અમે રસ્તા ઉપર ઉતરી આવે ઉતરી રહ્યા છે. જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.